જય ભોલેનાથ, સીતારામ. આજ માંડવીનું સફાઈ કામ હાલે, કારણ કે જો આ શેરડીનો રસ પીધો.
શેરડીનો રસ.
ઓર્ગોનિક.
હા, ઓર્ગોનિક જ હોય ને, આપણે કહેવાનું જ ન હોય. આપણે જ્યાં હોય બધું એ જ હોય.
કાલ સેલો રસ આપણે
કા છેલ્લી સેવડી પીલી નાખી થોડીક હતી તે
ભાઈ ક્યાં બાકી હતા પાઈ દઈ કા.
હા, ધરાઈ ગયો.
માપે પીવે ને ચાર પાંચ ગ્લાસ પી ગયો.
ઓર્ગોનિક કહેવાય ને ભાઈ,
હા,
ઈ નો નડે.
હમ જો દાણા જો હો, તમને દેખાડું કેવા વીણ્યા જો, કાંઈ ઘટે નહીં. એ બિયા બદામ જવા હે માંડવીના, એ આમાં કાંઈ ઘટે નહીં. જો દવા ખાતર કોઈ વસ્તુ નહીં.
કાંઈ નહીં.
બિયા જો મીઠાઈ એવો, એમાં કાંઈ ઘટે નહીં. એટલે કીધું હવે અમે અમે કરી નાખી, પછી બે ચાર દી હજી તપશે, તે પછી તેલ નીકળે આમાં. આવું હુકવવા દેવી પડે, પછી મિલમાં તેલ નીકળશે. તેલ આનું તમને ખરાબ ઓટકાર ન આવે એટલું મીઠું તેલ થાય આ માંડવીનું. જે ઓલી માંડવીનું આપણે કેમિકલવાળી ખાતા હોય એના કરતાં તો આમાં કાંઈ ઘટે નહીં, એટલું મીઠાઈ છે આમાં. કોઈ એસિડિટી કોઈ વસ્તુ આમાં ન થાય આ તેલમાં, શરીર માટે બહુ સારું હે. એટલે જો આ બધી હમી કરી નાખી છે, માટી કાંકરી વીણી, જો આ કસ્તર ખરાબ બધું આવું કાઢી નાખવાનું હોય.
તેલ કાઢવા જાવ છે.
જો હા, તેલ કાઢવા જવાનું એટલે બધી કમ્પ્લીટ ચોખ્ખી માંડવી કરીને પછી જ જવાનું.
ઓર્ગોનિક બબે ગ્લાસ અટકાયા.
ઓર્ગન બબે ગ્લાસ ઠપ કર્યા,
જેટલા તરફાર છે ને એટલા ડબ્બા તેલ ભરવાના.
એટલા બધા થોડા થાય, હું તરફાર થાય બે તરફાર એક થાય તો સારું.
હો, આઠ નહીં થાય, પાંચ છ સાત ને
એટલું બધું તેલ નીકળતું હોય આ માંડવીમાં તો તો શું જોઈએ.
હવે અગિયારીસ ને અમને અહીં બેહેર્યું કા
અગિયાર જ બેસરાઈ ગઈ, કાલે હતી ને આદી હતી ને એવું કંઈક હતું. એટલે
કે જવાનું ન હોય એટલે શું ખબર હોય.
અગિયારસ કે અમારે અહીં કંઈ એવું કંઈ ખેતીમાં ગણતા નથી કા લાલા, આઠમ ગણી પાળીશું આપણે શ્રાવણ મહિનામાં. અને જો હજી વરસાદ તો થયો જ નથી, પૂગ્યો જ નથી અહીંયા, ફરતો એ ક્યાંક વાવણી થાય છે નથી થતી ને એવું બધું છે.
દ્વારકા અમરેલી બાજુ તો થઈ છે.
અમરેલી બાજુ હતો અને દ્વારકા બાજુ હતો એ સાઈડ કાલ ઘણા વિસ્તારમાં વરસાદ આવ્યો, આપણે રહી જઈશ. જો આ રીતે એક એક ફાટમાં બધી નાખી છે એટલે સાટા પાણી હોય તો ફટ દઈને લેવા થાય, ખોટી ન થઈ, પાંચ મિનિટમાં રીતે અંદર વહી જાય ગોદામમાં.
એ બધે માલ સામાન પીડ્યો છે. જો કસ્તર બધું કાઢ્યું. જો નીણ ખાય છે ને કોઈ આટા મારે છે ને. જો અમારો ઢાંઢો એ એકલો બેઠો, તૈયારા લીધા છે એટલે એક ઢાંઢો બીજા ભાઈની ઘેરે છે ને એક અહીંયા બાસ એમ ફોનમાં છાંટતી ને ક્યાંક <laughs> બગાડી નાખી. હે બહુ જો પાસે જાય એટલે એને આવવું જ પડે પાસે <laughs> ખંજોર વારુંથી. બેરલ ભર્યા છે બધા અલગ અલગ જાતના, કોઈ ગૌમૂત્ર ને કોઈ ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, હજી ડોડા પીડ્યા છે એમના. હવે એનો વારો છે. દવા ગાવું હમણાં કાયમ શેવડી જ ખાય છે. જોવો બટિંગ કટિંગ કરી કરીને ઇંચ ઇંચના ટુકડા થઈ જાય એટલે એને ખાવામાં મજા આવે. ના હવે ખાતર થઈ ગયું પાછું તૈયાર. હવે એને આપણે શેવડીના વાડમાં નાખવાનું છે સીધું, કેમ કે એમાં હાથી હાંકી નાખ્યું હતું એટલે હવે એને એકવાર ખાતર દઈ દે. બાકી પછી પાણી પાણી તો જીવામૃત તો હોય જ, ગરમી હોય જીવામૃત, ગૌમૂત્ર ને એ બધી એવું કામકાજ હાલે. એટલે તેલ કાઢવાની હવે તૈયારી છે. બે ચાર દી માંડવી સુકાય એટલે સીધી પીલવાની જ છે. એટલે કોઈ ભાઈઓને જોતું હોય નેચરલ ગાય આધારિત માંડવી પકવેલી, તો વીડિયો આપણે આગલા વિડીયોમાં બધું દેખાડ્યું જ છે કઈ રીતે એને પાયું છે, બધા વિડીયા તમામ છે. કારણ કે આ પ્રાકૃતિક ખેતીમાં મહેનત બહુ થાય, કારણ કે પહેલો પ્રશ્ન તો ખડનો આવે. ખડના હિસાબે તો આ ઢાંઢા લેવા પડ્યા, કારણ કે ચોમાસે તો ઢાંઢા હાંકવાના જ હોય, પણ શિયાળે એ રીતે વાવેતર કરવાનું કે બળદનું હાથી હાલે એટલે નીંદવામાં બહુ પછી હેલું પડી જાય, ઓછું થઈ જાય ખડ, નકર તો ખડ બહુ થાય એમાં. એટલે એવું બધું છે. કોઈ ભાઈઓને તેલ જોતું હોય તો આમાં નંબર છે. અત્યારે તો ખાલી માનો ને કે સેમ્પલ ચાખવા પૂરતું આવશે, પછી હામટું તો નીકળશે દિવાળીએ. અત્યારે વાવેતર માંડવીના થયા છે ને કંઈક ચાલુ છે ને હમણાં વાવણી થાય તો એ વવાહે, એટલે એ માંડવીનું તેલ ઝાઝું ઝાઝું તો દિવાળીએ નીકળશે. અત્યારે તો ખાલી પ્રસાદી રૂપે <laughs> ખાવાનું. ને તેલ આ તેલ અને ઓલી કેમિકલવાળી માંડવીનું તેલ ને એમાં બહુ હાથી ઘોડાનો ફેર હોય, કારણ કે આમાં તમને ખરાબ ઓટકાર ન આવે કે તળેલી વસ્તુ ખાધી હોય કે શાકમાં કોઈ વસ્તુ, કારણ કે મીઠાઈ જ એટલી હોય, કારણ કે કેમિકલ તો હોય નહીં આમાં. અને આમાં તો મૂંડા માટે એવડું કેમિકલ વાપર્યું હોય જમીનમાં, કારણ કે મૂંડા અમારે બધું દેશી વાપરવાનું હોય મૂંડામાં, કોઈ મૂંડાના બેક્ટેરિયા આવે હોતે ને એ બધી અમારે અગાઉ પ્રોસેસ કરવાની. કોઈ લીમડાનું લીંબોળીનું પાણી આમાં માંડવીમાં વધારે નાખવું પડે. અત્યારે જો આ લીંબોળી ભેગી જ થાય છે કાયમ કાયમ ચાર પાંચ કિલો વીણી છે.
હેઠી ખરે એ, એટલે એનું પાણી કડવું હોય એટલે એની હિસાબે જીવાત જમીનમાં થાય જ નહીં. એટલે એનું માથે છાંટવાનું અથવા ચાલુ વરસાદ હોય તે સ્પ્રે મારવાનો, એટલે જમીનમાં પાણી ઉતરી જાય. એટલે એવું બધું છે. એટલે જય ભોલાનાથ બધાને, સીતારામ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોઈ નવા ભાઈઓને મળે. જય ભોલેનાથ.